આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
બનાસકાંઠામાં બિનઅધિકૃત પીવાના પાણીના કનેકશન કપાયા. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં બિનઅધિકૃત પીવાના પાણીના કનેકશન કપાયા. સરહદી પંથકના ગામડાઓમાં પૂરતું પાણી ન મળતા તંત્રએ બીજે દિવસે પણ કામગીરી હાથ ધરી. વાવ, સુઈગામ, થરાદ વિસ્તારમાં પાણી ન મળતા ભૂતિયા કનેકશન કપાયા. વાવ અડસઠ, સુઈગામ પંચ્યાસી તેમજ થરાદ તાલુકાના અઠ્ઠાવન જેટલા પોલીસ પ્રોટેક્શન સાથે પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા બિનઅધિકૃત કનેકશન કાપવામાં આવ્યા. બે દિવસમાં સરહદી પંથકમાં વહીવટી તંત્ર દ્વારા બસો અડસઠ બિન અધિકૃત કનેકશન કપાયા. તો ઉનાળામાં છેવાડાના માનવી સુધી પાણી ન મળતા વહીવટી તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ. આજે પણ સુઈગામ અને વાવના કેટલાક વિસ્તારમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે. બેણપ, વરડવા, કાણોઠી, પાટણ સહિત ગામડાઓમાં નાખેલ બિન અધિકૃત કનેકશન કપાયા. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.
માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.